નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Varshamedi ની વેલસ્પન કંપનીના એક કરોડ સડતાલીસ લાખનો માલ સગે વગે થતા પોલીસમાં ફરિયાદ કરાઈ. Varshamedi સ્થિત કંપનીએ તુર્કી વાયા સિંગાપોર ખાતે મોકલાવેલ પિગ આયરન પૈકી રૂપિયા એક કરોડ સડતાલીસ લાખ એક્યાસી હજારનો ત્રણસો ઓગણએંસી ટન માલ શિપમાં ઓછો લોડ થતા વિશ્વાસઘાતના આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. Varshamedi સ્થિત વેલસ્પન કંપનીએ પિગ આયરન તુર્કી વાયા સિંગાપોર ખાતે એમવીઆઈએનસીઈ પેસિફિક જહાજ મારફતે મોકલાવાનું હતું, જે માટે શિપમેન્ટનું કામ આદિત્ય મરીન લિમિટેડ કંપનીને સોંપવામાં આવ્યું હતું. આ કંપનીઓએ સર્વે રિપોર્ટ આપતા તેમાં જહાજમાં ચાલીસ પોઈન્ટ બસો પચીસ ટનની જગ્યાએ ઓગણચાલીસ પોઈન્ટ આઠસો છેતાલીસ ટન માલ લોડ થયો હોવાનું બહાર આવ્યું હતું. આમ ત્રણસો ઓગણએંસી ટન પીગ આયરન બારોબાર ક્યાંક પગ કરી ગયું હોવાનું બહાર આવ્યું હતું. ગત તારીખ સાત ત્રણ બે હજાર ત્રેવીસથી પાંચ ચાર બે હજાર ત્રેવીસ દરમિયાન બનેલ આ બનાવ અંગે વેલ્સપનના હરેન્દ્રસિંહ કિરીટસિંહ રાણાએ કંડલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.